પસંદ છે. હું ડૉક્ટર બનવા માંગુ છું.
છોકરીઓને ભણ્યા પછી ઘરના કામ જ કરવા જોઈએ.
પપ્પા, ભણવાથી હું મારી જાત માટે ઊભી રહી શકું અને બીજાને મદદ કરી શકું.
પણ રીના એ હોશિયાર છે, શાળામાં આપણી પાસેથી પણ કોલ કરાવશે. પપ્પા, તમને ખબર છે, શાળામાં સર એમ કહેતા હતા કે સ્ત્રી ભણે તો બે પેઢી ભણે. રીના ભણે એ આપણું ગર્વ છે.
આરોગ્ય અને જાતિ આધારિત સુરક્ષા. દરેક સ્ત્રીને આરોગ્યની સેવા મેળવવા મેળવવી જોઈએ. તે માટે તેને કોઈ ગેરલાભ થવો ન જોઈએ. સમાન મર્યાદા. ઘરમાં, સ્કૂલે કે દફતરમાં સ્ત્રી અને પુરુષ બંને માટે સમાન મર્યાદા હોવી જોઈએ. તેને તે તે માટે કોઈ અસમાનતા ન મળવી જોઈએ. બાળકો શું કરી શકે? બાળકો આ માટે તમારે તેમને કોઈ હેરાન કરતું હોય તો તમે તેમને રોકી શકો છો. પછી જ્યારે આપણે તેમને કામ કરતા જોઈએ તો તેમની મદદ કરી શકીએ. ઘરમાં તમારી મમ્મી અને બહેનોને કામમાં મદદ કરી શકીએ. અને જો તમારે આ બધું કરવું હોય તો તમે અમારી પાસે આવી શકો છો. અને આ બધું કેમ જરૂરી છે? તો કે જો તેઓ આ બધું જ સમજશે તો તેમને આ બધા માટે પ્રોત્સાહન મળશે કે તેમને મહિલાઓના હકો, સુરક્ષા અને કેળવણી માટે સમાનતા પ્રોત્સાહન મળે છે. જ્યારે કોઈ મહિલા આગળ વધે છે ત્યારે સમગ્ર દેશ અને પરિવાર આગળ વધે છે. છોકરીઓમાં આત્મવિશ્વાસ આવે છે કે હું પણ કંઈક કરી શકું છું. આ બધા દ્વારા હું તમને સંદેશ પહોંચાડવા માગું છું કે મહિલાઓ માત્ર ઘરની નહીં, આખા વિશ્વની શાન છે.
છોકરીઓને પણ છ છોકરીઓને પણ સ્કૂલ જવા હાટુ મોકલવા પડે. આજે હું તેમની વિશે હું તમને કંઈક કહીશ, તેમના અધિકારો. હું આ આ બા હાલો મારા બાળ મિત્રો, આજે આજે આપણે એક અનોખી સફર કરીએ. ચાલો ચાલો આપણે એક અનોખી સફર કરીએ. આપણે તમે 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 તમારી મમ્મી, બહેન, શિક્ષિકા અને તમારી સ્ત્રી અનેક સ્ત્રીઓ પુરુષો જેટલો હક મેળવવો જોઈએ. જો પણ આવું હંમેશા થતું નથી, કેમ કે હવે આપણે આપણે શીખીશું કે સ્ત્રીઓને કયા કયા હકો છે અને તે કે માટે જરૂરી છે. પહેલો હક, અભિન્નતાનો હક. તે સ્ત્રીઓને ખુલ્લામાં વિચારો અને તેનો આમ વિચારો અને તે વાતો કહી શકે તેવો હક છે. પણ અમુક જણ તેઓ હક એ તેઓને બોલી બોલવાનું ના પાડે છે અને તેઓ આપ ધારો કે તમે બોલો છો, તમારા ભાઈ બોલે છો, અને પણ છોકરીઓને પણ આમ તેઓને આઝાદી નથી બોલવાની. એટલે ત્રીજો બીજો શિક્ષણ. ભારતમાં કેટલાક ભારતમાં કેટલાક છોકરીઓને ભણવા નથી મોકલતા. તેઓ જો ભણી ગણીને મોટી આગળ વધી અને શીખેલી છોકરીઓ તો પણ શીખેલી છોકરીઓ પણ મોટે તેમનું ઘર, તેમનો હાલ બદલી શકે છે. તેમનું ઊંચે થઈને તેમનો દેશનો વિકાસ કરી શકે છે. કેમ કે બધા નોકરી, એવું નથી હોતું કે છોકરીઓ જ નોકરી ના કરી શકે, બધા બધા નોકરી કરી શકે છે. પણ હા, છોકરીઓને બધા એવું લાગે છે કે છોકરીઓ નોકરી કરશે તો તેઓ કંઈ ઘરકામનું કંઈ કરી શકશે જ નહીં અને તેઓ બધું ભૂલી જશે, પણ એવું નથી હોતું. તેમને નોકરી કરવાની તક અને પૂરો પગાર મેળવવો જોઈએ..